કારાઘોઘા ખાતે જે ડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત વિવિધ શૈક્ષણિક કાર્યક્રમ યોજાયા. મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ખાતે જે ડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ અને કારાઘોઘા મહેશ્વરી સમાજ દ્વારા શૈક્ષણિક કાર્યક્રમ, સરસ્વતી સન્માન તથા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર લાલજી વી ફફલના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં દેવશીભાઈ પાતારિયા, જિલ્લા પંચાયત સદસ્ય, નરેશ મહેશ્વરી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત મહેશ્વરી સમાજ, કિશોર પિંગોલ, અખિલ કચ્છ મહેશ્વરી સમાજ, નિતેશ લાલણ, સામાજિક અગ્રણી, કિશોર ધુવા, પ્રદેશ યુવા પ્રમુખ, જયપ્રકાશ મકવાણા, આચાર્ય, માધ્યમિક શાળા કારાઘોઘા, ડોક્ટર મોહનભાઈ પરમાર, આચાર્ય, બરાયા પ્રાથમિક શાળા, શામજીભાઈ થાવરભાઈ મહેશ્વરી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ભુજ કચ્છ, રોહિત મહેશ્વરી, સીઆરપીએફ અને રાહુલ મહેશ્વરી, બીએસએફ, પ્રેમ દનીચા, ધીરજ પાતારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધોરણ એકથી કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓને નોટબુક, સ્કૂલ બેગ વગેરે આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને ધોરણ દસ અને ધોરણ બારમાં સાઠ ટકા ઉપરના વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા જે ડીએમ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ હોદ્દેદારો અને ટ્રસ્ટીઓ તથા કારાઘોઘા મહેશ્વરી સમાજના હોદ્દેદારો અને ગ્રામજનોએ સહકાર આપ્યો હતો. Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
અ, નમસ્કાર. અ, હું ડૉક્ટર એલવી ફફલ. આજના જેડીએમ ગ્રુપ આયોજિત અને કારાઘોઘા મહેશ્વરી સમાજ દ્વારા કારાઘોઘા ગામના જે બાળકો સફળતા મેળવી છે એમને મોમેન્ટો અને સન્માન કરવા માટેનો કાર્યક્રમ યોજાયો. એ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થયો અને સમાજના દરેક ધોરણ એકથી કરીને આગળના ધોરણોની અંદર સમાજ દ્વારા અને દાતાઓ દ્વારા નોટબુક, બેગ વગેરે પ્રોત્સાહક રૂપે ભેટ આપવામાં આવી. એ સુંદર કાર્યક્રમની અંદર સહભાગી બનવાની આજે તક સાંપડી. આજનો કાર્યક્રમ ખરેખર પાયાનો કાર્યક્રમ ગણી શકાય, કારણ કે કારાઘોઘા મહેશ્વરી સમાજ અને યુવાનોએ નક્કી કર્યું છે કે દર વર્ષે નાના બાળકોથી થઈને જે ઉચ્ચ કક્ષાએ પહોંચેલા યુવાન અને યુવતીઓને પ્રેરણા અને પ્રોત્સાહન આપીને સમાજની પેઢીને મજબૂત બનાવવાની છે. સમાજના આ યુવાન યુવતીઓ અને નાના બાળકો એ ભાવિ પેઢી છે. એની અંદર શિક્ષણ, સંસ્કાર અને સમાજની જે હિતની વાતો એમની સામે કરીને આગળ જતા એ જ બાળકો છે સમાજની ધરોહર બનવાના છે. આ ધરોહર જો દર વર્ષે પ્રોત્સાહિત થતી રહેશે તો ભવિષ્ય ઉજ્જવળ છે. એ માટે જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ કારાઘોઘા અને કારાઘોઘા મહેશ્વરી સમાજ આયોજકો એ બધાને અભિનંદન છે, શુભેચ્છાઓ છે કે આગળને આગળ આવા સુંદર અને સારા કાર્યક્રમો થાય. ધન્યવાદ. આ કારાઘોઘા મહેશ્વરી સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો સંદેશ જુદા જુદા ગામોના યુવાનો અને સમાજ પાસે જાય અને સમાજ પણ જો એમાંથી પ્રેરણા લે તો દરેક સમાજ પોતાના બાળકોને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરે, પ્રેરણા આપે, શાબાશી આપે, તો બીજા ગામો માટે આ કાર્યક્રમ છે ને એક પથદર્શન થાય, પ્રેરણારૂપ થાય, એ પણ જરૂરી છે. એટલે બીજા ગામો, સમસ્ત જે જિલ્લા કે જ્યાં પણ સમાજ છે ત્યાં સુધી મારો આ સંદેશ છે કે દરેક ગામની સમાજ કે નાત છે આ પ્રકારના કાર્યક્રમો દર વર્ષે કરે. એ આજના આ કાર્યક્રમમાંથી આ સંદેશ એ તમામ સમાજ સુધી પહોંચે અને તમામ સમાજ ભલે મોટો કાર્યક્રમ ન કરે પણ પોતાના બાળકોને ભેગા કરી અને વર્ષ પૂરું થાય અને શિક્ષણની શરૂઆત થતી હોય ત્યારે આવું નાનું પ્રોત્સાહનરૂપ નોટબુક કે બેગ કે કંઈક આપી અને એને થોડા સંસ્કારલક્ષી વચનો કે શિક્ષણલક્ષી બાબતો એમને કે જેથી એ છે શિક્ષણની અંદર થોડો વેગ આપે તો સમાજની અંદર જે અત્યારે પ્રવર્તમાન જે પરિસ્થિતિ છે એમાં ફેર આવી શકે છે. Thank you.
હું કિશોરભાઈ ગાંગજીભાઈ પિંગોલ, અખિલ કચ્છ મહેશ્વરી સમાજ પ્રેસિડેન્ટ અને અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ લુણંગધામ લુણી અત્યારે જવાબદારી અમારા શિરે છે. ત્યારે આજે જેડીએમ ગ્રુપ એટલે કે કારાઘોઘા મહેશ્વરી સમાજ અને જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું. એમાં જેટલા બી આમંત્રિત અને સનિષ્ઠ આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી સમગ્ર જિલ્લામાં જ્યાં જ્યાં મહેશ્વરી સમાજના યુવા ભાઈઓ આ જે કાર્યક્રમથી એવું શીખ લે અને દરેક જગ્યાએ નાના ભૂલકાઓ જે સિદ્ધિ પ્રાપ્ત કરે છે, જે વન એક ક્લાસથી કરી અને ટ્વેલ્થ સુધી જે હાયર એજ્યુકેશન અને હાયર પર્સન્ટેજ લઈ આવે છે, એમને આવી જ રીતે પ્રોત્સાહિત કરીએ તો આપણા રાષ્ટ્ર માટે એક જાગૃતિનું આ મિશન છે. અને એક નાનામાં નાનો સમાજ હોય, ચાહે કોઈ પણ સમાજ હોય, એમાં શિક્ષણ જો આવશે તો હરેક રીતે એ પ્રગતિવાન બનશે. એ આ કાર્યક્રમથી જોવા મળ્યું છે. ત્યારે દીકરીઓ ઘણા પ્રમાણમાં આજે જે આજે સન્માનિત કરવામાં આવ્યું એમાં દીકરીઓની સંખ્યા વધારે છે. તો દરેક અમે જ્યાં જ્યાં પ્રોગ્રામમાં જઈએ છીએ ત્યાં આ વિષય હોય જ છે કે દીકરાઓની સંખ્યા આમાં ઓછી હોય છે ભણવા બાબતમાં અને દીકરીઓ ઉત્તરોત્તર વધારે ને વધારે પ્રમાણમાં ભણે છે. ત્યારે હું બધાને વિનંતી કરું છું કે દીકરાઓ વધારે પ્રમાણમાં પણ ભણે, જેથી કરીને સમસ્યા કોઈ પણ આગળ આવે નહીં. અને આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યું એ દરેક માટે એક પ્રેરણાદાયી છે અને હું આજ આ ગ્રુપને હૃદયથી એક શુભેચ્છા પાઠવું છું અને ધન્યવાદ પાઠવું છું.
મારું નામ મહેશ્વરી નીતિન રમેશભાઈ છે. અત્યારે હું અત્યારે જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટનો મહામંત્રી છું. આજે બે દર વર્ષની જેમ આ વર્ષે બે હજાર પચીસમાં સરસ્વતી કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં આમંત્રિત મહેમાનો આપણા કચ્છ જિલ્લા પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, ડૉક્ટર એલવી ફફલ સાહેબ, નીતેશભાઈ લાલણ સામાજિક અગ્રણી, નરેશભાઈ દેવસીભાઈ પાતારિયા, કિશોરભાઈ દુઆ, તમામ તમામ જેટલા આમંત્રિત મહેમાનો હતા બધાએ કિંમતી સમય ફાળવ્યો એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે દર વર્ષે આમને આમ અમને સપોર્ટ કરતા રહે અને અમે આગળ વધતા રહીએ એવી હું એમની પાસે આશા રાખું છું.
હું શામજીભાઈ મહેશ્વરી, કારાઘોઘા મહેશ્વરી સમાજ. આજરોજ જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ કારાઘોઘા અને મહેશ્વરી સમાજ કારાઘોઘા દ્વારા આયોજિત સરસ્વતી સન્માન સમારંભમાં આગેવાનો શ્રી લાલજીભાઈ ફફલ સાહેબ, કિશોરભાઈ પિંગોલ સાહેબ, નરેશભાઈ મહેશ્વરી સાહેબ તેમજ અન્ય અગ્રણી તથા કારાઘોઘા મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી રમેશભાઈ મહેશ્વરી, કારાઘોઘા જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિશનભાઈ મહેશ્વરી તેમજ એમની સમગ્ર ટીમ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં સહયોગી દાતા તરીકે મને ઉપસ્થિત રહેવાનો મોકો મળે એ બદલ હું સર્વેનો આભાર માનું છું. તેમજ આ કાર્યક્રમમાં બહારથી પધારેલ મહાનુભાવો, ગ્રામજનો, સમાજના આગેવાનો, સમાજના બેન દીકરીઓ, ભાઈઓ સૌ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ છે એ બદલ હું સૌનો આભાર માનું છું. કારાઘોઘા જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનોએ શૈક્ષણિક ક્ષેત્રે જે મહેનત કરી છે પંદર દિવસથી એ કાબિલે દાદ છે અને ભવિષ્યમાં પણ આવીને આવી પ્રગતિ કરતા રહે, આવા નવા આયોજન કરતા રહે અને એમાં અમારો સહયોગ અચૂક સાંપડશે એવી હું આ સ્થાનેથી ખાતરી આપું છું. આપ સૌનું ધન્યવાદ. જય હિન્દ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।